નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આહિર સમાજ દ્વારા લગ્ન પ્રસંગને લઈને આવકારદાયક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. પ્રાથરિયા આહિર સમાજે કેટલાક નિર્ણયો લીધા છે, જેમાં અમુક પ્રકારના દાગીના પહેરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. સગાઈમાં દાગીનાની લેતી દેતી ઉપર પ્રતિબંધ મૂક્યો છે. દાંડિયા રાસ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો ભોજન સમારંભમાં છ થી વધુ વસ્તુઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત ફરજિયાત લગ્ન નોંધણી કરાવવાનો નિયમ પણ બનાવવામાં આવ્યો છે. જો કોઈ આ નિર્ણયોનું ઉલ્લંઘન કરે તો તેને પાંચ પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ સામાજિક સુધારાનો પાયો એક બે વર્ષ પહેલા નંખાયો હતો. સમાજની કેટલીક બહેનો અને માતાઓએ સમાજની સમક્ષ લગ્ન પ્રસંગમાં અપાતા સોનાના દાગીનાઓને લઈ અને વેદનાઓ વ્યક્ત કરી હતી. આનું કારણ એટલું જ છે, જ્યારે દીકરા દીકરીઓનું સગપણ નક્કી થાય ત્યારે તે માટે પચીસ લાખથી લઈ ચાલીસ લાખના દાગીના આપવામાં આવે છે. જ્યારે દીકરાવાળા દીકરીવાળાને દાગીના આપે છે ત્યારે તે દીકરાના માવતરે ક્ષમતા ન હોય છતાં પણ ફરજિયાતપણે દાગીના આપવા પડતા હતા. જો તે આ દાગીના આપે એ પછી જ દીકરાનું સગપણ નક્કી થાય છે. આવી એક પ્રથા પડી ગઈ હતી.
દીકરીને આપવું હોય તો સાહેબ આપો, જેના કને હોય તે આપો, એફડી કરાવી દો, એને પ્લોટ લઈ દો, એને બે એકર જમીનનો ટુકડો આપો. એ આ આઠ લાખમાં જો સગાઈ થઈ જાય તો એ સદંતર બંધ થઈ જાય. એટલે દીકરીઓને મોટો ફાયદો એ રહે કે એના મરજીથી અઢાર વર્ષની દીકરી થાય પછી જ એનું સગપણ થાય તો એને મનપસંદ.